તળાજાના બોરડા ગામે થોડા સમય અગાઉ ધોળા દિવસે કચરો વીણવા આવેલ મહિલાએ એક સાથે આઠ મકાનમાં ચોરીઓ કરી હતી, જેમાં રોકડ રકમ, સોના ચાંદીના દાગીનાઓ સહિતની ચોરીઓ કરતી આ મહિલાને એ સમયે ગામ લોકોની જાગૃતતાના કારણે રંગે હાથ ઝડપાઈ હતી અને ગામ લોકોના ટોળા એકઠા થયા હતા અને અને મેથી પાક ચખાડી દાઠા પોલીસ સ્ટેશન જાણ કરી પોલીસને સોંપી દીધી હતી. એવી જ એ નામધારણ મહિલા આજે જૂનાગઢ જિલ્લાના બંગડુ ગામે ધોળા દિવસે કચરો વીણવાના બહાને મકાનમાંથી રોકડ રકમ અને સોના ચાંદીના દાગીનાઓની ચોરીઓ કરી હતી અને સ્થાનિક પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આ મહિલાને ચોરીઓ કરેલ દાગીનાઓ રોકડ રકમ સાથે ઝડપી પાડેલ. લોકોના જણાવેલ મુજબ આ એક મહિલાઓની ગેંગ છે. આ કચરો વીણવાને બહાને મકાનોમાં પહેલા રેકી કરે છે અને મકાનમાં કોઈ ન હોય તો નજર ચૂકવીને હાથફેરો કરીને ભાગી છૂટે છે. આજે બંગડુ ગામે ઝડપાયેલ મહિલા ચોરનું નામ પણ ટીના ઉર્ફ ઇકકાબેન અને બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ સિરવાડા ગામ જણાવેલ. જ્યારે બોરડા ગામે ઝડપાયેલ મહિલા ચોર દાઠા પોલીસ સ્ટેશનમાં પણ આ નામ અને આજ આધાર કાર્ડ રજૂ કરેલ હોવાનું દાઠા પોલીસ સ્ટેશનથી જાણવા મળેલ. આ બંને નામ એક જ હોય અને આધાર કાર્ડ માંગ મળતા આવતા હોવાનું દાઠા પોલીસે સમર્થન આપેલ. હવે આજે ઝડપાયેલ કચરો વીણવા વાળી ઝડપાયેલ આરોપીઓ આ મહિલા ચોર જ છે કે કેમ તે તપાસનો વિષય છે. વધુમાં પોલીસ પાસેથી મળતી વિગત મુજબ બનાસકાંઠા જિલ્લામાં પણ આ ટીના નામની મહિલા ઉપર એક ગુનો દાખલ થયેલ હોવાની પણ માહિતી મળી રહી છે. હવે આજે જૂનાગઢ જિલ્લામાં ઝડપાયેલ આરોપીઓ મહિલા આ એક જ છે કે કેમ એ તો પોલીસ તપાસ બાદ જ બહાર આવી શકે. હાલ તો બોરડા અને દાઠા પંથકમાં એક જ ચર્ચાઓ ચાલી રહેલ છે કે આ મહિલાઓની ગેંગ હોઈ શકે અને કચરો વીણવાના બહાને મકાનોમાં ચોરીઓ કરતી હોય છે. હવે જોવાનું એ રહે છે કે દાઠા પોલીસ સ્ટેશનમાં થયેલ ફરિયાદ અને બોરડા ગામે ઝડપાયેલ મહિલા આ એક જ છે કે કેમ એ તો આવનારો સમય જ બતાવશે અને પોલીસ તપાસમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. ખરેખર આ એ જ મહિલા ચોર હોય તો આગળની વધુ તપાસ થાય તો વધુ વિગત બહાર આવી શકે અને આ એ મહિલા ચોર ના હોય તો આ એક જ નામનું આધાર કાર્ડ અને ટીના નામ આની પાસે કેમ એ પણ તપાસનો વિષય હોવાનું ગામજનોએ જણાવેલ. આજે જૂનાગઢ જિલ્લાના બંગડુ ગામે ઝડપાયેલ મહિલા આરોપી બોરડા ચોરીઓ કરતા ઝડપાઈ હતી એ જ આ મહિલા ચોર અને ટીના નામ પણ એ જ હોવાનું પોલીસે સ્ટાફે સમર્થન આપેલ. મળતી વિગત મુજબ બગડું ગામે સોના ચાંદી સહિત રોકડ રકમની ચોરી કરનાર મહિલા આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડતી પોલીસ ટીમ. આ મહિલા કરતી હતી ઘરફોડ ચોરીઓ. કુલ છ લાખ ઓગણત્રીસ હજારની ચોરીઓ થઈ હોવાની ફરિયાદ થઈ હતી. છ લાખના દાગીના સહિત એક લાખથી વધુની રોકડ રકમની ચોરી કરેલ. પોલીસે મહિલા આરોપી ટીના ઉર્ફે ઇક્કાબેનને ઝડપી કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ. આરોપી મૂળ બનાસકાંઠાના શિરવાડાની રહેવાસી હોવાનું પોલીસ પૂછપરછમાં ખુલ્યું. પાંચ લાખ બોતેર હજારનો મુદ્દા માલ પોલીસ ટીમે રિકવર કર્યો. ચોરીઓ કરવામાં કોણ કોણ સામેલ છે કે આ મહિલા આરોપી એકલીએ જ ચોરીઓ કરી તે માટે પોલીસે તપાસ હાથ ધરેલ.
સ્થાનિક લોકોએ જણાવેલ મુજબ આ ચોરીઓ કરતી મહિલાઓ ગેંગ અલગ અલગ નામ અને અલગ અલગ શહેરનું નામ બતાવતી હોય છે. બોરડા ગામે જ્યારે મહિલા ચોર ઝડપાયેલ ત્યારે અલગ અલગ શહેર અને અલગ અલગ નામ બતાવતી હતી. જ્યારે પોલીસ સ્ટેશન સોંપવામાં આવી ત્યારે P S I V C Jadeja, head constable Rakshaben Parmar, Digvijaysinh સહિત સ્ટાફે કડક પૂછપરછ કરતા પાંચ ઓક્ટોબરે જે તે વખતે ઝડપાયેલ મહિલા ચોરે ટીના નામ અને બનાસકાંઠાના શિરવાડા નામનું આધાર કાર્ડ રજૂ કરેલ હોવાનું જણાવેલ. હવે આ મહિલા ચોર એ જ છે કે કેમ ગામમાં ચર્ચાઓ થઈ રહી છે. SATYA HAKIKAT તો પોલીસ તપાસ બાદ જ બહાર આવી શકશે. અને આ મહિલા ચોર એ ના હોય તો નામ બંને એક જ કેમ, આધાર કાર્ડ ગામ જિલ્લો સહિત એક કેમ, એ પણ તપાસનો વિષય છે. આ એ જ મહિલા ચોર છે કે બીજી મહિલા ચોર છે એ પોલીસ તપાસ બાદ જ બહાર આવી શકે. આ ઝડપાયેલ મહિલા આરોપી એ ના હોય તો આ ભળતું નામ આધાર કાર્ડ કોનું રજૂ કર્યું? ઝડપાયેલ એ મહિલા ચોર છે કે બીજી એ ગ્રામ્ય વિસ્તારમાં ચર્ચાઓ થઈ રહી છે. વધુ વિગત મેળવાઈ રહી છે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ સાથે પ્રતાપ સિસોદિયા.